દહેગામ તાલુકાના કડજોદરા ખાતે કોંગ્રેસ પાર્ટીનું સ્નેહમિલન યોજાયું. મોટી સંખ્યામાં કોંગ્રેસી ખેડૂતો ઉમટી પડ્યા હતા. દહેગામ તાલુકાના કડજોદર ગામે દિવાળીના નવા વર્ષ નિમિત્તે કોંગ્રેસ પાર્ટી આયોજિત કડજોદરા ચૌદ જિલ્લા પંચાયત બેઠકનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. આ સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોને પુષ્પમાળા પહેરાવી તમામ અતિથિઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. સ્નેહમિલનમાં અતિ વિશેષ ઉપસ્થિતિ ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરવિંદસિંહ સોલંકી, જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ સૂર્યસિંહ ડાભી, દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ધનપાલસિંહ ડી ચૌહાણ, વર્ષ બે હજાર બાવીસના ચોત્રીસ વિધાનસભા ઉમેદવાર વખતસિંહ ચૌહાણ, રખિયાલ જિલ્લા પંચાયત બેઠકના પૂર્વ સદસ્ય સ્વદેશી ઝાલા, દહેગામ તાલુકા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ દેવરાજસિંહ ઝાલા, દહેગામ તાલુકા પંચાયત ન્યાય સમિતિના પૂર્વ ચેરમેન જસુભાઈ પરમાર તથા તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, ગ્રામ પંચાયતના સરપંચ, અગ્રણીઓ, યુવા કોંગ્રેસ કાર્યકર મિત્રો, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ સ્નેહ મિલનમાં આવનારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીઓમાં કોંગ્રેસના સનિષ્ઠ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો કોઈપણ જાતનું મનદુખ થયું હોય તો ભૂલી જઈ ખભેથી ખભો મિલાવી સાથ સહકાર આપવા આગ્રહ કર્યો હતો.
જિલ્લા પ્રમુખ એવા અરવિંદસિંહજીનું ફૂલહારથી સ્વાગત કરે. આરીફભાઈ તેમજ કરણસિંહ એ પણ આગળ આવે અને આપણા જિલ્લા પ્રમુખ એવા અરવિંદસિંહજી સોલંકીનું ફૂલહારથી સ્વાગત કરશે. પાટના ગોવાના તાલુકા સદસ્ય તેમજ બારિયાના તાલુકા સદસ્ય, ઉદનના તાલુકા સદસ્ય તે અરવિંદસિંહજીનું ફૂલહારથી સ્વાગત કરશે. બાબુસિંહ પૂર્વ તાલુકા સદસ્ય વડોદરા અને પૂર્વ સરપંચ વડોદરા એ બંને આગળ આવે. જવાનસિંહ પૂર્વ સરપંચ એ પણ આગળ આવે.
ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય અરવિંદસિંહજી સોલંકી સાહેબ, દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ધનપાલસિંહ ચૌહાણ, બે હજાર બાવીસ જે કટોકટીનો સમય હતો એવા સમયે જેણે પોતાની ઉમેદવારી કરી અને આપણા મત વિસ્તારની અંદર સારી એવી મહેનત કરી, જૂથ મજૂરથી જેઓ હાર્યા હતા એવા વખતસિંહ ચૌહાણ, પૂર્વ જિલ્લા સદસ્ય.
આપણે અતિવૃષ્ટિ વરસાદની અંદર જુઓ, તમારું સેટમેક્સ ઉપરથી પેલા એનાથી પેલી સર્વે કરવામાં આવશે. એ કાંટાના નથી હાલવાના આ લોકો. કાલે દસ હજાર દસ હજાર રૂપિયાનું પેકેજ, દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ કાલે કાલની ડિબેટ જોઈ હોય તો આપણા લલિત કાકા, લલિત કગથરા સાહેબ બેઠા હતા કાલના ડિબેટ ઉપર, પટેલ સાહેબ, અને સુંદર મજાની વાત કરી કે એક એક હેક્ટર બાવીસ હજારની વાત તો હેક્ટર ચાર વીઘાનો થાય છે, તો એને બાયફર્કેશન કરીએ તો પૂરા ચાર હજાર રૂપિયા નથી આપતા. અને તમે ભૂલી જાઓ, અત્યારે ગામ સેવકો, તલાટીઓ, બીજા ત્રીજા કોઈ જગ્યાએ સર્વે થઈ નથી રહ્યો મિત્રો. કોઈનો ફોન આવ્યો? આ ખેડૂતો બેઠા છે મોટા ભાગે, આવ્યો ફોન આવ્યો તમારા ઉપર કે આઈને ભાઈ તમારું આ સર્વે કરવા કોઈ નથી નીકળ્યા. અને એમ કે છે એકાવન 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 હજાર અને એકાવન એકાવનસો કાર્યકરો ગુજરાતમાં કામ કરે છે, કર્મચારીઓ કોઈ કામ નથી કરતા. તમે જુઓ, આવનાર ટાઈમ બહુ વિકટ આવી રહ્યો છે, એટલે મહેરબાની કરી અને અત્યારે ખેડૂતની દશા જુઓ, આજે ખેત મજૂરની જુઓ, એની હાથે પશુપાલકની જુઓ, બહુ કફોડી પરિસ્થિતિની અંદર આપણે ચાલી રહી છે. આવનાર ટાઈમે જો આ લોકો પૂંજીપતિ, પૈસાદાર, સુખી સંપન્ન લોકોની સરકાર છે, છેવાડા બેઠેલા લોકોની કોઈ સરકાર નથી. એટલે બે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે ચૂંટણીઓ તો આવવાની ને જવાની, પણ જો આવનાર ટાઈમ તમે જો ધ્યાનમાં ના લીધો તો સાહેબ એટલી ખરાબ પરિસ્થિતિનો સામનો કરવો પડશે કે જેની કોઈ સીમા નથી.
ચાલુ થશે એ નવા વર્ષમાં આપ સૌની સરસ મજાની તંદુરસ્તી રહે, તમારું સુખ અને શાંતિ પ્રાપ્ત થાય એવી મા જગદંબાને હું પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું, અપીલ કરું છું. સર, જે ચાલુ થયું છે જરા આપ એમાં ખાસ આજુબાજુ કુટુંબમાં અથવા બૂથમાં ક્યાંય મત રહી ના જાય એના માટે આપ જાણજો અને જે બીએલઓ આવે, જે શિક્ષકો આવે એ શિક્ષકોને મળીને તમે ફોર્મ ભરાવી દેજો. જે ડોક્યુમેન્ટ માગે, જે પ્રૂફ માગે, રેશનિંગ કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, બેંકની પાસબુક હોય, ઘરની આકારણી હોય, જે હોય પંદર એક આઈડેન્ટિટી કાર્ડ જેવા માગ્યા છે એ બધા આઈડેન્ટિટી કાર્ડ આપી અને આપણો એક પણ મત રહી ના જાય એવી આપ સૌને વિનંતી કરું છું. આજના તબક્કે દહેગામની તમામ ટીમ, દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમ અને આ વિસ્તારમાંથી આવતા ભાઈ બાબુસિંહ, દેવરાજસિંહ, ભાઈ ભારતસિંહ, ભાઈ ફકીરસિંહ અને તમામ આગેવાનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. બોલો ભારત માતા કી.